વ્રત ઉપવાસમાં તમે એકની એક ફરાળી વસ્તુઓ ખાઈને કંટાળ્યા હોય તો આ ફરાળી પેટીસ ચોક્કસ ટ્રાય કરી શકાય છે. એના માટે આપણે બટાકાને બાફી અને છીણી લેવાના છે. છીણવાથી એકદમ સરસ ટેક્સચર આવશે. એની અંદર મરી, મીઠું અને બાઇન્ડિંગ માટે થોડો તપકીરનો લોટ અથવા તો કોઈપણ ફરાળી લોટ એડ કરી દેવાનો અને આ રીતનું મિશ્રણ તૈયાર કરી લેવાનું. અંદરના સ્ટફિંગ માટે લીલું કોપરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એની અંદર પછી આદું, મરચાં, શેકેલા સિંગદાણા, કોથમીર, ખાંડ, કાજુ, દ્રાક્ષ અને આ બધી જ વસ્તુઓને વાટીને અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે. હવે એની અંદર આપણે તલ એડ કરવાના છે, આમચૂર પાવડર, સ્વાદ મુજબનું મીઠું, થોડો ગરમ મસાલો અને દાડમના દાણા નાખવાના છે અને બરાબર મિક્સ કરી એના નાના નાના ગોળા વાળીને તૈયાર કરી લઈશું. હવે બહારનું જે લેયર છે એના માટે બટાકામાંથી આ રીતે ચપટો શેપ આપીને નાની પૂરી જેવું તૈયાર કરવાનું. એમાં સ્ટફિંગ મૂકી અને એકદમ સરસ રીતે એને પેક કરી લેવાનું છે. ત્યાર પછી એને ફરીથી આપણે તપકીરના લોટની અંદર કોટ કરી લઈ અને અપ્પમ પેનમાં મૂકવાનું છે. એકદમ ઓછા તેલની અંદર તમારી ફરાળી પેટીસ તૈયાર થઈ જશે. તમારે એને ફરાવતા રહેવાનું છે. તો લગભગ 8થી 10 મિનિટમાં એકદમ ચટપટી એવી ફરાળી પેટીસ બનીને તૈયાર છે.